ચલાલા ખાતે આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી પોલીસ. પોક્સો એક્ટ મુજબના કામના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો. પોલીસ મહાનિરીક્ષક ભાવનગર ગૌતમ પરમાર, પોલીસ અધિક્ષક અમરેલી સંજય ખરાત, મદદનીશ પોલીસ અધિક્ષક ધારી વિભાગ જયવીર ગઢવીએ અપહરણ તેમજ પોક્સો લગત કેસોના આરોપીને સત્વરે શોધી કાઢવા માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપવામાં આવેલ. જે અન્વયે ચલાલા પોલીસ સ્ટેશન ખાતે આ પ્રકારનો ગુનો નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદીની દીકરી સગીર વયની હોવાનું જાણવા છતાં આરોપીએ વારંવાર તેણીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી ગુનો કરેલ. જે અનુસંધાને પીઆઈ વસૈયા તેમજ ચલાલા પોલીસ સ્ટેશન ટીમે હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સ આધારે તપાસ કરી આ કામના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.